જય જય મહાદેવ, જય શનિ મહારાજ કી જય, બજરંગ બલી કી. પ્યારા દોસ્તો, આગામી 20 સપ્ટેમ્બર 2025ની તારીખે થનારું આ ચંદ્રગ્રહણ કોઈ સાધારણ ઘટના તો બિલકુલ નહીં, પણ કેટલીક વિશેષ રાશિઓનું નસીબ એવો પલટાવાનું છે કે આ અદ્ભુત પરિવર્તનો આવા શરૂ થઈ જાય. વર્ષમાં આ બીજું અને સૌથી વિશાળ ચંદ્રગ્રહણ આ તારીખે જ આવી રહ્યું છે. ભાઈઓ, અમે તમને કહીએ કે આ તો કોઈ સામાન્ય વાત નહીં, પણ આકાશમાં એક અસાધારણ લાલ ચંદ્રનું દર્શન થવાનું છે, જેને બ્લડ મૂન કહેવામાં આવે છે. તેથી તો વિશ્વભરના જ્યોતિષશાસ્ત્રીઓ અને વિજ્ઞાનીઓ પણ આની આતુરતાથી વાટ જોઈ રહે છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદ્રવામ મહિનાની પૂર્ણિમા પર આ ઘટના બનવાની છે અને 2025માં આ સૌથી લાંબી અને વિશાળ ચંદ્રગ્રહણની ઘટના હશે. ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા જ સૂતકનો સમય શરૂ થઈ જાય છે, જેમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં યોગ્ય નથી છે. ધાર્મિક વિચારધારા મુજબ આ સમયે કોઈ મંગળ કાર્ય કરવાથી વ્યક્તિને સારા પરિણામ મળતા નથી. તો આવો જાણીએ આ વર્ષની આ મહત્વની અને બીજી મોટી ચંદ્રગ્રહણની તારીખ અને વખત વિશેની તમામ વાતો. એટલે કે આ વિડીયોઝમાં અમે તમને જણાવીશું કે તે કેટલા વખત સુધી ચાલશે, ભારતમાં તે જોઈ શકશે કે નહીં અને 12 રાશિઓમાંથી તે કઈ ચાર વિશેષ નસીબવાન રાશિઓ છે જેમનું નસીબ આ ઘટના પછી ચમકી ઉઠશે, એટલે કે તેમને તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે અને મહાદેવજીની મહેરબાની મળશે. એને જે વ્યક્તિ પર મહાદેવજીની નજર પડી જાય તેનું તો નસીબ જ પલટાઈ જાય છે અને તેના તારા અલગ જ તેજ પામે છે. તેથી તમે સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોઝને છેલ્લા સુધી જરૂર જુઓ અને ક્યાંય ચૂકશો નહીં, કારણ કે બહેનો અને માતાજીઓ, અમે તમને કહીએ કે આ તો કોઈ સામાન્ય વસ્તુ નથી, પણ ખૂબ જ અનોખું અને પ્રભાવશાળી ચંદ્રગ્રહણ છે, કારણ કે 12 રાશિઓમાંથી કેટલીક વિશેષ નસીબવાન રાશિઓ છે જેમનું નસીબ આ ઘટના પછી પલટાઈ જશે. તેથી તમે કમેન્ટમાં જય મહાદેવ જરૂર લખજો અને જો તમે મહાદેવજીના સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક પણ કરી દેજો. આવો હવે અમે તમને બધી વાતો ધીરે ધીરે સમજાવીએ કે ચંદ્રગ્રહણનો વખત કેવો હશે, સૂતક ક્યારે લાગશે અને તેની ધાર્મિક તથા જ્યોતિષીય અસરો કેવી રહેશે. ભારતીય વખત અનુસાર આ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025ની તારીખ તે બ્લડ મૂન તરીકે ઓળખવામાં આવે છે. તેની અસર આખા જગતમાં પડશે અને ખાસ તો ભારત, એશિયા, યુરોપ તથા આફ્રિકામાં તે સ્પષ્ટ જોઈ શકાશે. વિજ્ઞાનીઓ કહે છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી લાઇનમાં આવે તો પૃથ્વી પોતાના પડાયાથી ચંદ્રને ઢાંકી લે છે અને સૂર્યનું કિરણ સીધું ચંદ્ર સુધી પહોંચતું નથી.
આ અદ્ભુત આકાશી ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે. હવે આવો જાણીએ આ વર્ષની આ લાંબી ચંદ્રગ્રહણના વખત અને સૂતક સમય વિશે. ભારતીય વખત અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે આશરે વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ આશરે 10 વાગ્યે દેખાશે અને 11 વાગ્યે ચંદ્ર પૂર્ણ રીતે પૃથ્વીના પડછાયામાં આવી જશે. રાત્રે 12:20 સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં જોઈ શકાશે. ત્યાર પછી ધીમે ધીમે તે ખતમ થતું જશે અને રાત્રે આશરે 1:35 વાગ્યે તે પૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણ આશરે 3 કલાક 28 મિનિટ જેટલું લાંબુ ચાલશે અને તેની અસર પણ ઘણી ગહન અને લાંબી રહેશે. પ્રિય ભાઈઓ અને બહેનો, આ વિડિયોને તમે તે માતાઓ અને બહેનોને જરૂર શેર કરજો જે ગર્ભવતી છે અથવા જેવાના ઘરમાં નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે આ ચંદ્રગ્રહણની અસર તેમના પર વિશેષ પડે છે. તેથી અમે તમને કેટલાક વિશેષ ઉપાયો પણ જણાવીશું જેથી તમે આ ગ્રહણના દોષથી બચી શકો. તેમ જ અમે તે પણ કહીશું કે તે કઈ ચાર વિશેષ નસીબવાન રાશિઓ છે જેમનું નસીબ આ ઘટના પછી પલટાવા જઈ રહ્યું. પૂર્ણ ચંદ્રગ્રહણને વિજ્ઞાનીય ભાષામાં બ્લડ મૂન કહેવાય છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્ર વચ્ચે આવે તો સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્રને લાલ તાંબળો રંગ આપે છે અને આ દૃશ્ય ખૂબ જ અસાધારણ અને અલૌકિક લાગે છે. અને તમને કહી દઈએ કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ જોઈ શકાશે ભક્તગણ. તેથી તમે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વખત ભાદરવા પૂર્ણિમાની રાતે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને 12 રાશિઓમાંથી 4 રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખોલવા જઈ રહ્યું છે. મહાદેવજીનો વિશેષ વરદાન આ રાશિવાળા ઉપર વરસે અને તેમના જીવનના દુઃખો, પીડાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. તેમના જીવનમાં ધન, આનંદ અને વૃદ્ધિનો વરસાદ વરસે અને તેમના તારા તેજસ્વી બનશે. દોસ્તો, વિશેષ અને નસીબવાન રાશિઓ કઈ છે તે વિશે વાત કરીએ. કારણ કે આ તો કોઈ સાધારણ ચંદ્રગ્રહણ નથી, પણ આ વખતનું સૌથી વિશાળ અને અનોખું બ્લડ મૂન છે, જેનો વખત જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર 122 વર્ષ પછી આવ્યો છે. આ તારીખમાં ચંદ્રને બ્લડ મૂન તેથી કહેવાય છે, કારણ કે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની નજીકથી પહોંચે છે અને સૂર્યની રોશની લાલ તાંબળી થઈ જાય છે.
પણ તમને કહી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક પ્રદેશમાં જોઈ શકાશે અને તેમ જ યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક તથા એન્ટાર્કટિકામાં પણ દેખાશે. દોસ્તો, જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર આ તારીખમાં તમારે એક નાનું કાર્ય જરૂર કરી લેવું, જેથી તમારા જીવનમાં ક્યારેય પૈસાની તંગી ના આવે. કારણ કે દોસ્તો, ચંદ્રગ્રહણના દિવસે તમામ દૈવીય શક્તિઓ તેમની ઉચ્ચતમ સ્તરે હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય વ્યર્થ જતા નથી. તો આવો તે વિશેષ નસીબવાન રાશિઓ વિશે વાત કરીએ જેમને મહાદેવજીનું વરદાન મળવાનું છે અને અપાર આનંદ જ આનંદ મળવાના છે. દોસ્તો, જેમ તમે સૌ જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવ દેવતાઓની માન્યતા છે અને તેમાંથી એક છે મહાદેવજીનું નામ. મહાદેવજી જે વ્યક્તિ પર કૃપા કરે તેના પર કોઈ મુશ્કેલી આવતી નથી. જે લોકો ખોટા કામ કરે છે અથવા પાપ કરે છે અને બીજાને નુકસાન પહોંચાડે છે તેમને મહાદેવજી જ સજા આપે છે. તમને કહી દઈએ કે મહાદેવજીની મહેરથી 12 રાશિઓમાંથી કેટલાક રાશિઓ પર આ થવાનું છે. મહાદેવજીની કૃપાથી આ રાશિઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ વસ્તુની કમી નહીં રહે. તમને કહી દઈએ કે મહાદેવજી હવે આ રાશિઓ પર વધુ મહેર વરસાવવાના છે. હા દોસ્તો, આ અસરથી આ રાશિઓના જીવનમાં હવે અપાર આનંદ જ આનંદ આવવાના છે. હા દોસ્તો, તમને કહી દઈએ કે મહાદેવજીની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે. મહાદેવજીની મહેરથી આ રાશિઓના જીવનના તમામ દુઃખો, પીડાઓ અને મુશ્કેલીઓ દૂર થવાના છે. આ રાશિઓને મહાદેવજીના વરદાથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભો, ધનના લાભ અને વિશાળ સફળતાઓ મળવાની છે, જેથી તેમનું જીવન પૂર્ણ રીતે પલટાઈ જશે. દોસ્તો, જે વિશેષ અને નસીબવાન રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તેમના પર મહાદેવજીની કૃપા થવાની છે અને તે વિશેષ રાશિઓમાં પ્રથમ છે મેષ રાશિ. દોસ્તો, આ ચંદ્રગ્રહણ પછી મહાદેવજીની મહેરથી તમારું નસીબ મજબૂત થઈ જશે. તમારો અટકેલો વ્યવસાય ચાલ શરૂ થઈ જશે. તમારા જીવનમાં અનેક પ્રકારના નવા માર્ગો ખુલવા જઈ રહ્યા છે, જ્યાંથી તમને ધનની વૃદ્ધિ થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવો વ્યાપાર અથવા કારોબાર શરૂ કરશો તો તેમાં તમને સફળતા અને ધનનો લાભ મળશે. મહાદેવજીની કૃપાથી તમને આ ઘટના પછી માનસિક શાંતિ મળશે. દોસ્તો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર આ ચંદ્રગ્રહણ પછી કહેવાય છે કે તેમના જીવનમાં મહાદેવજીની મહેરથી તેમના માનસમાનમાં વધારો થશે, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધારી હોગી. આગામી સમયમાં તમને અનેક અવસરો મળી શકે છે, જેથી તમારું જીવન સંપૂર્ણ બદલાઈ શકે. એકંદરે આ ચંદ્રગ્રહણ પછી મહાદેવજીના વરદાથી મેષ રાશિવાળાઓ અનેક સફળતાઓ જોવા જઈ રહ્યા છે. જો તમે મેષ રાશિના છો તો આ ઘટના પછી દર સોમવારે મહાદેવજીના મંદિરમાં જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર અર્પણ કરજો, જેથી તમારા નવગ્રહ તમને સાથ આપતા રહે. દોસ્તો, મિથુન રાશિવાળાઓ વિશે સ્પષ્ટ કહેવાય છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરી રહ્યા હો તો તેમાં પ્રમોશન થઈ શકે છે. આજથી લાંબા સમયથી તમે દુર્ભાગ્યથી પરેશાન હતા તો તેમાંથી મુક્તિ મળશે. તમારું નસીબ મજબૂત થશે. તમારા નવગ્રહ તમને સહાય કરવાનો પ્રયત્ન કરશે. રાહુ કેતુની સ્થિતિ તમારા જીવનમાં હવે ખૂબ સારી થશે, જેથી તમે જે પણ નિર્ણય લેશો તેમાંથી તમને ફાયદો થશે. મિથુન રાશિવાળાઓના જે પૈસા બજારમાં અટવાયા છે અથવા ઉધાર આપ્યા છે તે આ ઘટના પછી તમને આપમેળે પાછા મળી જશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ રોકાણ કરશો તો તેમાંથી સારો નફો મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. મહાદેવજીની મહેરથી મિથુન રાશિવાળાઓનું જીવન આગામી ચંદ્રગ્રહણ પછી પૂર્ણપણે સકારાત્મક બદલાવ જોવાનું છે. જો તમે મિથુન રાશિના છો તો દર સોમવારે કોઈ ગાયને તમારા હાથે 8 રોટલી ખવડાવજો, તેથી આખું વર્ષ તમારું નસીબ તમને સાથ આપે. દોસ્તો, જો તમે કન્યા રાશિના છો તમે મહાદેવજીનો આ પ્રકારનો વરદાન મળવાનો છે. આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે હાર માનશે. જો તમે નોકરી કરી રહ્યા હો અને તેમાં મોટી સમસ્યાઓ આવી રહી હોય તો તે આપમેળે ધીમે ધીમે ખતમ થઈ જશે. તમારી વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે. તમારા લગ્નના યોગ બની રહ્યા છે. લાંબા વખતેથી જો તમે સંતાન માટે પરેશાન હતા તો આ ઘટના પછી તમને સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળાઓના જીવનમાં એક અદ્ભુત બદલાવ આ ચંદ્રગ્રહણ પછી આવવાનું છે. દોસ્તો, જો તમે ધનુ રાશિના છો અને લાંબા વખતેથી અસ્વસ્થ હતા તો તમારી અસ્વસ્થતાથી મુક્તિ મળશે. લાંબા વખતથી તમારી કોઈ સંપત્તિ વેચાતી ન હોય તો તે આ ઘટના પછી સરળતાથી વેચાઈ જશે અને તમને મોટો નફો પણ આપશે. બજારમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ અને દુશ્મનોનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારા માન અને સન્માનમાં વધારો થશે. તમારા ઘરમાં બરકત આવશે. તમારા ઘરની પ્રગતિ થશે. તમારા પર કોઈ પણ દોષ જેમ કે શનિ દોષ, મંગળ દોષ, પાતી સાડેસાતી કે અન્ય સમસ્યા હશે તો તે આ આવતા ચંદ્રગ્રહણ પછી આપમેળે ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવાદિદેવ મહાદેવજીનો વરદાન અને આશીર્વાદ એક સાથે થવા જઈ રહ્યો છે.
દોસ્તો, જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બન્યા છે. લાંબા વખતથી તમે તમારો આત્મવિશ્વાસ ગુમાવી ચૂક્યા હતા, પણ આગામી ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક પ્રગતિ થશે, તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તેમાંથી તમને ફાયદો થશે. કારકિર્દી અને વ્યવસાયમાં પણ તમને પ્રગતિ જોવા મિલેગા. લાંબા વખતથી જો તમે નોકરીની તૈયારી કરી રહે હો તો તમારી નોકરી લાગી જશે. મહાદેવજીની મહેરથી તમારા જીવનમાં હવે તમને સફળતા મેળવવાથી કોઈ અટકાવી શકશે નહીં. બસ તમારે દર સોમવારે કોઈ પીપળાના વૃક્ષને એક લોટો પાણી આપવું પડશે. દોસ્તો, આ યાદીમાં આગળની વિશેષ નસીબવાન રાશિઓમાં તુલા, કન્યા અને મિથુન રાશિનો સમાવેશ થાય છે. આ તે વિશેષ રાશિઓ છે જે આ ગ્રહણ પછી આનંદ, શાંતિ અને મા લક્ષ્મીજીના વરદાન મેળવશે. તમારી વિશેષ નસીબવાન રાશિ કઈ છે તે કમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમે તમારી રાશિ અનુસાર વિડિયો દ્વારા વધુ માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. બોલો જય જય મહાદેવ, જય જય બજરંગબલી, જય શનિ મહારાજ કી.